અમદાવાદમાં એલજી હોસ્પિટલનો કેટલોક ભાગ ધરાશાયી થયો છે, છતનો ભાગ ધરાશાયી થયો છે. અમદાવાદમાં આવેલી છે એલજી હોસ્પિટલ, જેની જૂની બિલ્ડિંગમાં છતનો ભાગ ધરાશાયી થયો છે. હોસ્પિટલમાં છતનો કેટલોક ભાગ ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ. છતનો ભાગ ધરાશાયી થતા આખું બિલ્ડિંગ ખાલી કરાવવામાં આવ્યું છે. 350થી પણ વધુ દર્દીઓને તાત્કાલિક અન્ય સ્થળે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલ અધિક્ષકે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ પણ મંગાવ્યો છે. અમદાવાદ મનપા કમિશનરે પણ બિલ્ડિંગની મુલાકાત કરી હતી. ઘટના સમયે ગાયનેક સહિતના વોર્ડ કાર્યરત હતા. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે અમદાવાદની એલજી હોસ્પિટલનું આ જૂનું બિલ્ડિંગ કે જેનો છતનો ભાગ ધરાશાયી થયો છે.
ની સિઝનમાં હમણાં જ્યારે 2-3 દિવસ પહેલાં વરસાદ 2-3 વાર પડ્યો ત્યારે એક બે જગ્યાએથી ગાબડા પડ્યા હતા. કોઈને ઈજા નહોતી થઈ, પણ એના લીધે અમારું આ બિલ્ડિંગ બહુ જૂનું છે, 4 માળનું બિલ્ડિંગ છે, જૂનું છે, એટલે અમે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટે રિપોર્ટ કરાયો. અને આમ પણ બિલ્ડિંગનો એક ભાગ છે એમાં થોડુંક તિરાડ હતી ને ટોયલેટ બ્લોક થોડો છૂટો પડી ગયો હતો, એટલે આમ પણ રિપોર્ટ કરાવવાનો હતો, એ કરાયો. એ રિપોર્ટમાં હાનિકારક છે અને જોખમી છે એવું આવ્યું. ક્ષતિગ્રસ્ત બિલ્ડિંગ હતું એટલે અમે એ બિલ્ડિંગને તાત્કાલિક રીતે ખાલી કરાયું. આ બિલ્ડિંગમાં ગાયનેક ને મેટર્નિટી વિભાગના વોર્ડ્સ હતા અને પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટના વોર્ડ્સ હતા. એની સાથે સાયકિયાટ્રી, સ્કિન અને ઓપ્થેલ્મોલોજીના વોર્ડ્સ પણ હતા. એટલે આ બધા વોર્ડ્સ અમે તાત્કાલિક ધોરણે ખાલી કરાયા અને અત્યારે હાલમાં એ બધા વોર્ડ્સને અમે બીજી બાજુનું બિલ્ડિંગ છે એમાં શિફ્ટ કર્યા છે.